ભુજની માનવજ્યોત સંસ્થા સેવાકીય પ્રવૃત્તિઓમાં હંમેશા અગ્રેસર રહી છે. સંસ્થા દ્વારા અનેકવિધ સેવા કાર્યો કરવામાં આવી રહ્યા છે. ત્યારે દાતાઓના સહયોગથી 7 જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને ટ્રાયસિકલનું વિતરણ કરાયું હતું. આ અંગે સંસ્થાના પ્રબોધ મુનવરે જણાવ્યું હતું કે માનવજ્યોત સંસ્થા કચ્છમાં દિનદુખિયાની સેવા સહિત અનેક પ્રવૃત્તિઓ કરી રહી છે, જેના ભાગરૂપે અમેરિકા સહિતના વિવિધ 3 દાતાઓ દ્વારા 7 જેટલા દિવ્યાંગજનોને ટ્રાયસિકલ અર્પણ કરવામાં આવી હતી. અગાઉ 507 જેટલા દિવ્યાંગોને ટ્રાયસિકલ આપવામાં આવી ચૂકી છે અને ત્યાર સુધી સંસ્થા દ્વારા કુલ 514 જેટલી ટ્રાયસિકલોનું વિતરણ કરવામાં આવ્યું છે.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા આજે 7 દિવ્યાંગ ભાઈ બહેનોને અમે લોકોએ ટ્રાયસિકલ અર્પણ કરી છે. ખાસ કરીને માનવજ્યોત સંસ્થા ભુજમાં અને કચ્છમાં અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે. એના એક ભાગરૂપે દાતાશ્રી ગૌરીબેન મોહનલાલ મહેતા, વર્ધમાનનગર કચ્છ, હસ્તે રમાબેન શિરીષભાઈ મહેતા, અમેરિકા, એમના દ્વારા 3 ટ્રાયસિકલો આપવામાં આવી છે. તેમજ દાતાશ્રી વેલભાઈ ધનજીભાઈ કરશન વરસાણી, નારાયણપુર કચ્છ, એમના દ્વારા પણ અમને 3 જેટલી ટ્રાયસિકલો અર્પણ કરવામાં આવી છે અને એક ટ્રાયસિકલ અન્ય એક સદગ્રસ્ત દાતાશ્રી તરફથી અર્પણ કરવામાં આવી છે. આવી રીતે આજે આ 3 દાતાશ્રીઓના સહયોગથી 7 જેટલા દિવ્યાંગોને ટ્રાયસિકલો અર્પણ કરવામાં આવી છે. અગાઉ માનવજ્યોત સંસ્થાએ 507 જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને ટ્રાયસિકલો અર્પણ કરી હતી. આજે વધુ 7 દિવ્યાંગ ભાઈ બહેનોને ટ્રાયસિકલ અર્પણ કરતા અત્યાર સુધીમાં માનવજ્યોત સંસ્થાએ 514 જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને ટ્રાયસિકલો અર્પણ કરી રોડ.